નમસ્કાર મિત્રો, હું છું ક્ષિતિજ નાયક. Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીશું અત્યાર સુધીના લેટેસ્ટ ન્યૂઝની. શિક્ષક ભરતી કૌભાંડ કેસ પહોંચ્યો સુપ્રીમ કોર્ટમાં. પશ્ચિમ બંગાળના શિક્ષક ભરતી કૌભાંડ મુદ્દે સૌથી મોટા સમાચાર જાણવા મળી રહ્યા છે. 2016માં 24,000 શિક્ષકની ભરતીને રદ કરવાના કોલકાતા હાઈકોર્ટના ચુકાદાને પશ્ચિમ બંગાળ સરકારે સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો. આજે આ મુદ્દે સુપ્રીમ કોર્ટે છઠ્ઠી મેના સુનાવણી હાથ ધરવાનું જણાવ્યું છે. સુપ્રીમ કોર્ટની આગામી સુનાવણી સુધી સીબીઆઈની તપાસ સ્થગિત રાખવામાં આવી છે. સીએની પરીક્ષા મુદ્દે સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ચુકાદો. લોકસભાની ચૂંટણી ટાણે મે મહિનામાં યોજાનારી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પરીક્ષાના અમુક પેપર સ્થગિત કરવાની માગણીવાળી અરજીને આજે સુપ્રીમ કોર્ટે નકારી કાઢી હતી. સુપ્રીમ કોર્ટે આ અરજી પર ફરી વિચાર કરવાનો પણ ઇનકાર કર્યો હતો, જેથી સીએની પરીક્ષા હવે નિયત તારીખે જ યોજાશે. ચારધામ યાત્રા માટે મહત્વના સમાચાર. ચારધામ યાત્રાના ભક્તો માટે મહત્વના સમાચાર આવી ગયા છે. 10મી મેથી શરૂ થતી ચારધામ યાત્રા માટે રજિસ્ટ્રેશન શરૂ થયું છે, પણ હવે ઉત્તરાખંડ સરકારે ભક્તો માટે મહત્તમ મર્યાદા નક્કી કરી છે. યમુનોત્રી માટે 9,000, ગંગોત્રી માટે 11,000, કેદારનાથ માટે 18,000 અને બદ્રીનાથ માટે 20,000 ભક્તોની નોંધણી કરાવી શકાશે. અત્યાર સુધીમાં 16 લાખથી વધુ ભક્તોએ આ માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. 10 વર્ષ પછી પીએમ મોદી ફરી એકવાર કલ્યાણ આવશે. મહાયુતિના કલ્યાણ અને ભિવંડી મતદાર સંઘના ઉમેદવારોના પ્રચાર માટે વડાપ્રધાન મોદી ફરી એકવાર 10મી મેના શુક્રવારે કલ્યાણમાં પ્રચાર સભા ગજાવશે. કલ્યાણ બેઠકના ઉમેદવાર અને મુખ્યપ્રધાન એકનાથ શિંદેના પુત્ર શ્રીકાંત શિંદે અને ભિવંડીના ઉમેદવાર એટલે કે કેન્દ્રીય પ્રધાન કપિલ પાટીલ માટે વડાપ્રધાન મોદી પ્રચાર કરશે. આ અગાઉ પણ પીએમ મોદી 2014માં કલ્યાણ આવ્યા હતા. મુંબઈની વાત કરીએ તો 4 કલાકે હાર્બર લાઇનની ટ્રેન સેવા ફરી પાટા પર ચડી. મધ્ય રેલવેના સીએસએમટી સ્ટેશન નજીક પનવેલ લોકલ ટ્રેનનો કોચ પાટા પરથી ખડી પડ્યો હતો, જેને કારણે અઠવાડિયાના પહેલા જ દિવસે પ્રવાસીઓને ટ્રેન વિના ટ્રાવેલ કરવામાં હાલાકી પડી હતી. લગભગ 4 કલાકને અંતે ટ્રેન સેવા ચાલુ થઈ હતી. આમ છતાં પ્રવાસીઓને ટેક્સી, ઓટો રિક્ષા સિવાય બેસ્ટની બસમાં પ્રવાસ કરવાની નોબત આવી હતી. જો કે 4 કલાકને અંતે ટ્રેન સેવા ચાલુ થવાથી પ્રવાસીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. સૌરાષ્ટ્રમાં 3 દિવસ માટે યલો એલર્ટ. ગુજરાતની વાત કરીએ તો સૌરાષ્ટ્રવાસીઓને આગામી દિવસોમાં વધુ ગરમી માટે તૈયાર રહેવું પડશે. હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓ હીટવેવની આગાહી વ્યક્ત કરી છે, જ્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજવાળા પવન ફૂંકાશે. આ ઉપરાંત Ahmedabad અને આસપાસના જિલ્લાઓમાં મહત્તમ તાપમાન 41 ડિગ્રીને આસપાસ રહેશે. કોલકાતાની ગરમીમાં કિંગ ખાન થયા બેહાલ. સોશિયલ મીડિયા પર કોલકાતા નાઇટ રાઇડર્સના માલિક એટલે કે બોલિવૂડના કિંગ ખાન શાહરૂખ ખાનનો એક વીડિયો જોરદાર વાયરલ થઈ રહ્યો છે. બોલિવૂડના કિંગ ખાન કોલકાતાની ગરમીમાં પરસેવે રેબઝેબ થયા હોવાનો વીડિયો વાયરલ થયો હતો. વારંવાર પોતાનો ચહેરો લૂછવાની સાથે શાહરૂખ ખાન પાણી પીતા પણ જોવા મળ્યા હતા. આ બાદ વીડિયો વાયરલ થયા બાદ લોકોએ તેના અંગે જોરદાર પ્રતિક્રિયા આપી હતી. તો મિત્રો, આવા જ લેટેસ્ટ બુલેટિન માટે જોતા રહો Mumbai સમાચારની ડિજિટલ ચેનલ. Thank you.